આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત અને દેશ વિદેશ સહિતના લોકો જેને જોવા માટે આતુરતાથી રાહ જોતા હોય છે, તેવો flower show જાન્યુઆરી 2026માં યોજાવા જઈ રહ્યો છે. એમસીએ તેના માટેની તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ વખતે ફ્લાવર શોની થીમ ભારત એક ગાથા રાખવામાં આવી છે. જોકે આ વખતે ફ્લાવર શોની ટિકિટના ભાવમાં વધારો ઝીંકાયો છે, જેને કારણે સામાન્ય માણસ ફૂલોની મજા માણવા માટે વધુ રૂપિયા ખર્ચવા પડશે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શો 2026ના ટિકિટ પ્રાઇસ જાહેર કરી દીધા છે, જેમાં 12 વર્ષથી ઉપરના લોકો માટે રૂપિયા 80, જ્યારે શનિવાર, રવિવાર તેમજ જાહેર રજાઓમાં રૂપિયા 100 ફી નક્કી કરાઈ છે. ગત વર્ષની જેમ આ વખતે પણ ફ્લાવર શોમાં વીઆઈપી સમય નક્કી કરાયો છે. સવારે 8થી રાત્રે 9 વાગ્યા સુધી અને 10થી 11 વાગ્યા સુધી વીઆઈપી સ્લોટ રહેશે, જેના 500 રૂપિયા નક્કી કરાયા.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જેટલી પણ શાળાઓ છે એના બાળકોને ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે. એએમસી સિવાયના જે સ્કૂલો છે એના બાળકો માટે સોમથી શુક્રવાર સવારે 9થી 1 દરમિયાન 10 રૂપિયાની ટિકિટ રાખવામાં આવી છે. પ્રાઇમ સ્લોટ જે ગત વર્ષે આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યો હતો એને આ વખતે યથાવત રાખ્યો છે. સવારે 8થી 9 અને રાત્રે 10થી 11 આ પ્રાઇમ સ્લોટની ટિકિટ 500 રૂપિયા રાખવામાં આવી છે. 12 વર્ષ કે તેનાથી નીચેના બાળકો એની એન્ટ્રી ફ્રી છે. આ ઉપરાંત તમામ પ્રકારના દિવ્યાંગ લોકો અને સૈનિકો માટે એમનું જે ઓળખપત્ર બતાવી અને એમને એન્ટ્રી એમની ફ્રી રાખવામાં આવી છે.
ભારત એક ગાથા થીમ પર યોજાશે ફ્લાવર શો. આ વર્ષના ફ્લાવર શોમાં ભારતના તહેવારો, નૃત્યકળા, પૌરાણિક કથાઓ, ભારતના વિકાસના કામો, વિવિધ રમતગમતના સ્ટ્રક્ચર, કિડ્સ ઝોન, ભવિષ્યમાં થનારા કામો સહિતના સ્કલ્પચર ઊભા કરાઈ રહ્યા છે. ફ્લાવર શોના પ્રવેશ દ્વારે ફૂલથી તૈયાર કરાયેલા બે સિંહના સ્કલ્પચર મુલાકાતીઓને આવકારશે. પ્રવેશ ઝોનમાં કમળ આકારના ફૂલના ફાઉન્ટેન દ્વારા રાષ્ટ્રીય ગૌરવ અને ભારતીય ઓળખને પ્રભાવશાળી રીતે રજૂ કરવામાં આવશે.
Ahmedabad ઇન્ટરનેશનલ flower show એક હવે પરંપરા બની ગઈ છે, એ પોતાનામાં એક લેગસી બની ગઈ છે અને લોકો એક flower show પતે પછી બીજો flower show ક્યારે આવશે, શું થીમ આવશે, એની તમામ નગરજનો આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. અને આપણે એટલા બ્લેસ છીએ કે રિવરફ્રન્ટ ઉપર આપણી સાબરમતી નદીને કિનારે આવો એક ઇન્ટરનેશનલ કક્ષાની એક ઇવેન્ટ થાય છે, જેની ખરેખર ઇન્ટરનેશનલ લેવલ ઉપર નોંધ લેવાય છે, એવો આપણો આ Ahmedabad ઇન્ટરનેશનલ flower show.
આ વર્ષે એએમસીએ બે વર્લ્ડ રેકોર્ડની તૈયારી કરી શરૂ. flower show માટે ahmedabad એ બે વખત ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે અને આ વર્ષે બે વર્લ્ડ રેકોર્ડની એએમસીએ તૈયારી શરૂ કરી દીધી છે. આ વખતે 30 મીટર વ્યાસનું વિશાળ ફૂલ મંડળ અને સરદાર વલ્લભભાઈ પટેલનું વિશ્વનું સૌથી મોટું ફૂલનું પોર્ટ્રેટ રજૂ કરાશે. ખાસ વાત તો એ છે કે આ વખતે ફ્લાવર શોને પાંચ ઝોનમાં વહેંચવામાં આવ્યો છે, જેમાંથી એક ઝોન ગિનીઝ બુકમાં ભારતનું નામ નોંધાવવા માટે સમર્પિત રહેશે. 60 ફૂટ લાંબુ સમુદ્ર મંથનનું સ્કલ્પચર બનાવાયું. સમુદ્ર મંથનની લંબાઈ 60 ફૂટ છે અને ઊંચાઈ 20 ફૂટ છે. સાત દાનવ, સાત દેવ છે. દરિયાની અનુભૂતિ થાય તેના માટે મોજા પ્રકારનું સ્ટ્રક્ચર બનાવાયું. સમુદ્ર મંથન દ્વારા ઉત્પન્ન થયેલા શંખ, કળશ, ઘોડા સહિતની વસ્તુઓ મૂકવામાં આવી. નટરાજનું સ્કલ્પચરની ઊંચાઈ 20 ફૂટ છે, પહોળાઈ 12 ફૂટ જેટલી છે. સ્ટુડિયોમાં તૈયાર થયા હતા, હવે તે સાઇટ પર લાગી ગયા છે.
આ એક એવા પ્રકારનું જે થવા જઈ રહ્યું છે કે જેની અંદર ઘણા બધા વૈવિધ્યપૂર્ણ ફ્લાવર્સ અને એની સાથેના ફ્લાવર્સ માટેના સુંદર મજાના સ્ટ્રક્ચર્સ અને 360 ડિગ્રી જેને કહેવાય કે માત્ર એક ડિગ્રીની 360 ડિગ્રીમાં સૌને આનંદ આપે એવા પ્રકારનો આખો આ flower show થવા જઈ રહ્યો છે.
આ રીતે આંતરરાષ્ટ્રીય કક્ષાનો આ flower show જાન્યુઆરી 2026માં ભારત એક ગાથા થીમ સાથે ahmedabadને ફરી એકવાર વૈશ્વિક નકશા પર ઉજાગર કરવા જઈ રહ્યો છે. ફૂલોની સુગંધ, કળા, સંસ્કૃતિ, પૌરાણિક વારસો અને ભારતની વિકાસ યાત્રાનું અનોખું સંયોજન દર્શાવતો આ flower show માત્ર દર્શન માટે નહીં, પરંતુ યાદગાર અનુભવ બની રહેશે. વિશ્વ રેકોર્ડ, ભવ્ય સ્કલ્પચર અને આકર્ષક ઝોન સાથે આ flower show જોવા માટે અમદાવાદીઓ તેમજ દેશ વિદેશના પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડશે, જેમાં કોઈ શંકા નથી.
ahmedabadમાં આગામી યોજાનાર flower show 2026ની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ahmedabadના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આ flower show યોજાશે અને જેને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં વિવિધ ફૂલોની મદદથી આકૃતિઓ શણગારવામાં આવશે અને વિવિધ ફૂલો અને આકૃતિઓનો જે બનાવવામાં આવશે, જે પ્રમાણેના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. હાલ કામગીરી ચાલી રહી છે અને જેસીબીની મદદથી અહીં જે છે તે કામગીરીને ઓપ અપાઈ રહ્યો છે. ફૂલોથી આ આકૃતિઓ શણગારવામાં આવી રહી છે. વિવિધ થીમ પર આ વખતે જે છે તે flower show યોજવામાં આવશે, જેને લઈને અત્યારે જે છે તે તૈયારીઓ ચાલી રહી છે. ભગવાન શિવની અહીં આકૃતિ પણ જોઈ શકાય છે કે કઈ રીતે આ આકૃતિ મૂકેલી છે, તેને પણ શણગારવામાં આવશે. આ સાથે જ સમુદ્ર મંથન છે તેના પર પણ આ વખતે ફ્લાવર શોનું ડેકોરેશન કરવામાં આવશે અને વિવિધ ફૂલોની મદદથી આ બધી જ જે છે તે સજાવટ કરવામાં આવશે. આ સાથે જ આ વખતના જે રિવરફ્રન્ટ પર જે આ ફ્લાવર શો યોજાવા જઈ રહ્યો છે તેમાં ભાવ પણ વધારવામાં આવ્યો છે. ગયા વર્ષ કરતાં આ વખતે ટિકિટના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે, જેમાં ગયા વર્ષે જે 70 રૂપિયા ભાવ હતો તેને બાદ હવે આ વર્ષે મનપા દ્વારા આ વખતે ટિકિટના ભાવમાં સામાન્ય દિવસોમાં 80 રૂપિયા રાખવામાં આવ્યો છે અને શનિ રવિની રજાઓ દરમિયાન આ ટિકિટના ભાવમાં 100 રૂપિયા રાખવામાં આવ્યા છે. સાથે જ જે પ્રાઇમ શો છે, જે સવારે 8થી 9 અને રાત્રે 10થી 11ના સમયગાળા દરમિયાન 500 રૂપિયાની ટિકિટ રાખવામાં આવી છે. સાથે જ દિવ્યાંગ અને સૈન્ય જવાનો માટે ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે અને મનપાની જે શાળાઓ ચાલે છે તેના વિદ્યાર્થીઓ માટે પણ એન્ટ્રી ફ્રી રાખવામાં આવી છે અને સાથે જે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે તેના માટે 10 રૂપિયાની ટિકિટનો ભાવ નક્કી કરાઈ રહ્યો છે. જાન્યુઆરી મહિનામાં પહેલા અઠવાડિયામાં આની જાહેરાત કરવામાં આવશે અને ત્યારબાદ આ ફ્લાવર શો શરૂ થશે, જેની તૈયારીઓ હાલ ચાલી રહી છે. કેમેરામેન શેરખાન સાથે મૈત્રી વ્યાસ, Pradesh24 Gujarati, Ahmedabad.
પ્રદેશ સ્પેશિયલમાં હાલ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Pradesh24 Gujarati. નમસ્કાર.